નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Vande Classes YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ધોરણ 11ના ગુજરાતી વિષયના પાઠ નંબર 7, જેનું નામ છે વનમાં ચાંદલિયો ઉગ્યો, તેનું સોલ્યુશન કરવાના છીએ. આપણી આ ચેનલ પર ધોરણ 11ના બધા જ વિષયના સોલ્યુશન માટેના જે વીડિયો બનાવવામાં આવે છે, તમે જરૂરથી બધા જે બાકીના વિષય છે તેના પર વીડિયો જોઈ શકો છો. તમને નીચેથી બધા વિષયની પ્લેલિસ્ટ મળી રહેશે. આ ઉપરાંત તમને આની PDF મળી રહેવાની છે. તમને PDF કેવી રીતે મળશે? તો કે તમને આપણે નીચે વોટ્સઅપ નંબર આપેલો હશે, તમે ત્યાં વોટ્સઅપમાં મેસેજ કરીને આની PDF છે ફ્રીમાં મંગાવી શકો છો. મારે જરૂરથી તમે આની PDF છે અવશ્ય મેળવી લેજો. આ ઉપરાંત તમને જરૂરથી આ વીડિયો પસંદ આવે તો અવશ્ય વીડિયો લાઈક જરૂરથી કરજો અને શેર જરૂરથી કરજો, જેથી બાકીના વિદ્યાર્થીઓ પણ વિડીયોને જોઈ શકે. તો ચાલો આપણે આજના વીડિયો શરૂઆત કરીએ. Dhoran 11 વિષય ગુજરાતી પાઠ 7ના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, પ્રશ્નના ઉત્તર એક એક વાક્યમાં લખો. પહેલો સવાલ છે તેની અંદર, નાયિકાને ચાંદલિયો કેવો લાગે છે? તો જવાબમાં આવશે, નાયિકાને ચાંદલિયો સૂરજ ઉગ્યો હોય તેવું લાગે છે. અર્થાત ઉગતો સૂરજ જાણે તેના માટે આશાનું કિરણ લઈને આવ્યો હોય તેવું છે તેને નાયિકાને લાગે છે. બીજો સવાલ ત્યાર પછીનો, વનમાં ચાંદલિયો ઉગ્યો કાવ્યમાં નાયક રોકાવાની શા ના માટે એટલે કે શા માટે ના પાડે છે? તો જવાબમાં આવશે, કાવ્યમાં નાયક સાથે તેના મિત્રો પણ છે, માટે તે રોકાવાની ના પાડે છે. તે પછી સવાલ ત્રીજો આપેલો છે, નાયક નહીં રોકાવા માટે નાયિકાને કયું કારણ બતાવે છે? તો જવાબમાં આવશે, કાવ્યમાં નાયકની સાથે તેના મિત્રો પણ છે, એ માટે એ રોકાવાની ના પાડે છે. નાયિકા એટલે કે નાયક નાયિકાને આ કારણ આપે છે કે કારણ કે તેની સાથે તેના મિત્રો પણ આવેલા છે, માટે તે છે રોકાવાની ના પાડે છે. ત્યાર પછી પ્રશ્ન બીજો આપેલો છે અહીંયા, મુદ્દાસર ઉત્તર લખવાના રહેશે. પેલો સવાલ તેની અંદર, નાયકના આતિથ્ય માટે નાયિકા સી સી વિનંતી કરે છે? તો જવાબમાં આવશે, નાયિકા નાયકનું આતિથ્ય સ્વીકાર કરવા માટે અધીરી બની છે. એને લાગે છે કે એના સૂના જીવનમાં ચંદ્ર જાણે સૂરજ થઈને ઉગ્યો છે. તેને પ્રિયતમના આતિથ્ય માટે સામગ્રી તૈયાર રાખેલી છે. આથી પ્રિયતમ આવતા જ નાયિકા એને ઉતારો કરતા જાવ એવી વિનંતી કરે છે. નાયિકાને વધારે સમય તેના પ્રિયતમ સાથે વિતાવવો છે. આથી દાંતન કરવા, સ્નાન કરવા, દૂધ પીવા, મુખવાસ લેવા અને શયન કરવા જેવી તમામ ક્રિયાઓ કરવા રોકાય તેવી વિનંતી નાયિકા નાયકને કરે છે. તો આમ છે આનો આટલો તમારે જવાબ લખવાનો રહેશે. ત્યાર પછી સામે ત્રીજો આપેલો છે અહીંયા, મુદ્દાસર નોંધ લખવાની રહેશે. પેલો સવાલ તેની અંદર, નાયિકાએ નાયક પ્રત્યે દર્શાવેલા ભાવને અહીં તમારે વર્ણવવાના રહેશે. તો જવાબમાં આવશે, નાયિકા પોતાના પ્રિયતમના વિરહમાં ઝૂરે છે. એકલતા અનુભવતી પ્રિયતમના જીવનમાં ચાંદલિયો ઉગ્યો એટલે પ્રિયતમના આવવાથી એના હૃદયમાં ઉલ્લાસ જાગ્યો છે.
એને લાગ્યું કે એના સૂના જીવનમાં આ ચંદ્ર જાણે સૂરજ થઈને ઉગ્યો. સૂરજ આશાનું કિરણ લઈને આવ્યો છે, એટલે એના આનંદની સીમા નથી. તે પ્રિયતમને આવેલા જોઈને એના સ્વાગત માટે તત્પર થઈ છે. એ પ્રિયતમને ઉતારો કરવા, દાંતણ કરવા, સ્નાન કરવા, દૂધ પીવા, મુખવાસ લેવા વગેરે માટે જેવી ક્રિયાઓ કરવા માટે ત્યાં રોકાય એવી વિનંતી તે કરે છે. એ નિમિત્તે પ્રિયતમ રોકાય તો એના વિરહનું દુઃખ દૂર થાય અને એના એકલવાયા જીવનમાં મિલનના આનંદનો અનુભવ થાય છે. તો આપણે આજના વિડીયોમાં છે ધોરણ 11ના છે એ ગુજરાતી વિષયના પાઠ નંબર 7નું સોલ્યુશન કર્યું છે. આપણી જે આ ચેનલ પર ધોરણ 11ના અને બાકીના ધોરણના બધા જ વિષયના સ્વાધ્યાય માટે જે વીડિયો બનાવવામાં આવે છે, તમે જરૂરથી બાકીના વિષય વિડીયોને પણ જોયા હશે. તો ખાસ તમને જે બાકીના જે વીડિયો છે એના વિષયની પ્લેલિસ્ટ નીચેથી મળી રહેશે. આ ઉપરાંત તમે આપણો વોટ્સઅપ ગ્રુપ જોઈન ના કરી હોય તો અવશ્ય વોટ્સઅપ ગ્રુપ જોઈન કરી લેજો. તમને આપણા વોટ્સઅપ ગ્રુપની લિંક પણ નીચેથી મળી રહેશે. તમને ત્યાં આપણી જે બધી માહિતી સૌપ્રથમ પ્રાપ્ત થતી રહેશે. તો મારે તમે જરૂરથી જ આપણા વોટ્સઅપ ગ્રુપને પણ જોઈન કરી લેજો અને વીડિયો ગમ્યો હોય જરૂરથી વિડીયોને પણ લાઇક કરજો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching. All the best.